દેવગઢ બારિયામાં 2027ની વસ્તી ગણતરી માટે પ્રી ટેસ્ટિંગની કામગીરી શરૂ થઈ ગઈ છે, જે અંતર્ગત ગણતરીદારો અને સુપરવાઇઝરોની 3 દિવસીય તાલીમ પણ આપવામાં આવી રહી છે. આ તાલીમમાં મોબાઈલ એપ આધારિત ડિજિટલ ડેટા કલેક્શનની પદ્ધતિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
વસ્તી નિયામક શ્રીની કચેરી ગુજરાત રાજ્ય દ્વારા આગામી ભારતની વસ્તી ગણતરી 2027 અંતર્ગત ગુજરાત રાજ્યના 2 તાલુકા પસંદ કરવામાં આવ્યા છે અને સુરત મ્યુનિસિપાલિટીનો વોર્ડ નંબર 2 પસંદ કરવામાં આવે છે. જે અંતર્ગત દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના 26 ગામો પ્રી ટેસ્ટની કામગીરી માટે પસંદગી કરવામાં આવ્યા છે. તે અંતર્ગત આજથી 3 દિવસ માટે એટલે કે તારીખ 5, 6 અને 7 માટે વિસ્તૃત તાલીમ વસ્તી ગણતરી નિયામક શ્રીની કચેરીના જોઈન્ટ ડાયરેક્ટર, નાયબ નિયામક શ્રી તથા તેઓની ટીમ દ્વારા દેવગઢ બારિયા ખાતે ગણતરીદારો અને સુપરવાઇઝરોને આપવામાં આવેલ છે. આ વસ્તી ગણતરીની તાલીમ બાદ તેઓ તારીખ 10થી તારીખ 30 દરમિયાન તેઓને ફાળવવામાં આવેલા ગામોના બ્લોકમાં ફરી અને વસ્તી ગણતરીની સંપૂર્ણ ઘર યાદી તથા એની લગત તમામ માહિતી એકત્ર કરી છે. આ વખતની જે વસ્તી ગણતરી છે તમામ ડિજિટલ ફોર્મેટમાં એટલે કે મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી થનાર છે.